નમસ્તે મિત્રો, આજના તાજા સમાચારમાં આપનું સ્વાગત છે. ચાલો ગુજરાતના દસ મોટા સમાચાર જાણીએ ફક્ત એક મિનિટમાં. પણ તે પહેલા આ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જણાવો કે તમે આ વિડીયો ક્યાંથી. એક ઓગસ્ટથી બદલાઈ રહ્યા છે નિયમો. ઓગસ્ટ મહિનો શરૂ થવામાં હવે ગણતરીના દિવસો બાકી છે. દર મહિનાની જેમ ઓગસ્ટ બે હજાર પચીસમાં ઘણા નાણાકીય નિયમો બદલાવા જઈ રહ્યા છે. આ નિયમો બદલવાની અસર સામાન્ય માણસના ખિસ્સાને પણ થઈ શકે છે, જેમાં ખાસ કરીને ક્રેડિટ કાર્ડ, એલપીજી કિંમતોના નિયમોમાં ફેરફાર થઈ શકે છે, જ્યારે સંબંધિત પણ ઘણા ફેરફારો થવાના છે. વિગતો મુજબ છ ફેરફારો તમારા ખિસ્સા પર બોજ નાખી શકે છે અને તમારા બજેટને અસર કરી શકે છે. કિસાન ડ્રોન યોજના બે હજાર પચીસ. ભારત સરકાર કૃષિ ક્ષેત્રને આધુનિક બનાવવા સતત પ્રયત્નશીલ છે. કિસાન ડ્રોન યોજના બે હજાર પચીસે એવા જ એક પ્રયાસનો ભાગ છે, જેના માધ્યમથી ખેડૂતોને ખેતી માટે ડ્રોન આપીને તેમના કામને વધુ અસરકારક અને સમય બચાવનાર બનાવવાનો ઉદ્દેશ્ય છે. આ યોજનાનો લાભ લઈને ખેડૂત ઓછી મહેનતથી વધુ ઉત્પાદન મેળવી શકે છે અને ઓછા ખર્ચે ખેતી કરી શકે છે. કિસાન ડ્રોન યોજના હેઠળ ખેડૂતોને ખેતીમાં ઉપયોગી ડ્રોન ખરીદવા માટે સરકાર તરફથી આર્થિક સહાય મળે છે. ખાસ કરીને કેટલીક શ્રેણીગત ખેડૂતો માટે પાંચ શૂન્યથી નેવું ટકા સુધી સબસિડી ઉપલબ્ધ છે. સાથે સાથે ડ્રોન ચલાવવાની મફત તાલીમ પણ આપવામાં આવે છે, જેથી ખેડૂતો તેને યોગ્ય રીતે ઉપયોગમાં લઈ શકે. અંબાલાલ પટેલની આગાહી. રાજ્યમાં હવામાન વિભાગની આગાહી મુજબ વરસાદ વરસી રહ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં એકોતેર તાલુકામાં વરસાદ થયો છે. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે આગામી વરસાદનો રાઉન્ડ ગુજરાતમાં ભયાનક વરસાદ લઈને આવશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં આગામી દિવસોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમણે જણાવ્યા મુજબ સત્યાવીસમી જુલાઈથી ઓગસ્ટની શરૂઆત સુધીમાં રાજ્યના ઘણા ભાગોમાં મુશળધાર વરસાદ થવાની શક્યતા છે. આ સિસ્ટમની શરૂઆત સત્યાવીસમી જુલાઈથી પૂર્વ ગુજરાતના ભાગો જેવા કે મહીસાગર, વડોદરા અને અરવલ્લીમાં ભારે વરસાદથી થશે. ધીરે ધીરે આ સિસ્ટમ આગળ વધશે અને સત્યાવીસમી તેમજ અઠ્યાવીસમી જુલાઈમાં ગુજરાતના ઘણા ભાગો જળબંબાકાર બની જશે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. હાલ અમુક વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ પડી રહ્યો છે, પરંતુ આગામી વરસાદનો રાઉન્ડ ગુજરાતમાં ભયાનક વરસાદ લઈને આવશે તેવી આગાહી કરવામાં આવી છે.
એલપીજીના ભાવ બદલાઈ જશે. દર મહિનાની જેમ આ મહિને પણ એલપીજી અથવા કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં ફેરફાર થઈ શકે છે. વાસ્તવમાં છેલ્લે એક જુલાઈના રોજ ઓગણીસ કિલોગ્રામના કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં ફેરફાર કરવામાં આવ્યો હતો અને તેને સાઠ રૂપિયા સસ્તો કરવામાં આવ્યો હતો. કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં ઘણી વખત ફેરફાર થયો છે, પરંતુ એલપીજી સિલિન્ડરના ભાવમાં હજુ સુધી કોઈ ફેરફાર થયો નથી. આવી સ્થિતિમાં એક ઓગસ્ટથી એલપીજીના ભાવમાં ઘટાડો થવાની ધારણા છે. ખેડૂતોને સ્પ્રે પંપ લેવા બે હજાર પાંચસોની સહાય. ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાં રહેતા આવા તમામ ખેડૂત ભાઈઓ માટે એક ખૂબ જ સારા સમાચાર સામે આવ્યા છે. સરકારે ખેતી દરમિયાન ખેતરોમાં ઉપયોગમાં લેવાતા કૃષિ સાધનો માટે સ્પ્રે પંપ ખરીદવાનું નક્કી કર્યું છે, જેમાં ખાતર યુરિયાનો છંટકાવ કરવામાં આવે છે. દ્વારા સબસિડી યોજના શરૂ કરવામાં આવી છે. સ્પ્રે પંપ પર બે હજાર પાંચસો રૂપિયાની સબસિડી આપવામાં આવી રહી છે. જો તમે નવો સ્પ્રે પંપ ખરીદવા માંગો છો તો તમને સરકાર તરફથી પચાસ ટકા સબસિડીનો લાભ મળશે. આ યોજનાનો લાભ કોણ લઈ શકે છે અને સ્પ્રે પંપ સબસિડી યોજના હેઠળ જરૂરી દસ્તાવેજો સાથે અરજી કરવાની. આ દિવસે આવી શકે છે પીએમ કિસાનનો વીસમો હપ્તો, કરોડો ખેડૂતો માટે જરૂરી સમાચાર. પ્રધાનમંત્રી સન્માન નિધિ પીએમ કિસાન યોજનાના વીસમા હપ્તાની રાહ જોઈ રહેલા ખેડૂતોને જલ્દી સારા સમાચાર મળી શકે છે. પડેલા જૂન બે હજાર પચીસમાં હપ્તો આવવાના સમાચાર હતા, પરંતુ હવે સામે આવેલા રિપોર્ટ્સ અનુસાર બે ઓગસ્ટે ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયા આવી શકે છે, પરંતુ આ વિશે હજુ સત્તાવાર જાણકારી સામે આવી નથી. મીડિયા રિપોર્ટ પ્રમાણે પીએમ કિસાનનો આગામી હપ્તો બે ઓગસ્ટે જાહેર થઈ શકે છે. હકીકતમાં આ દિવસે પીએમ નરેન્દ્ર મોદીનો વારાણસીમાં એક મોટો કાર્યક્રમ યોજાવાનો છે. તેમાં ઉત્તર પ્રદેશ માટે એક કરોડની ભેટ આપવામાં આવશે. તેવામાં માનવામાં આવી રહ્યું છે કે આ દિવસે પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો જાહેર થઈ શકે છે. તો જે ખેડૂતોએ હજુ સુધી રજિસ્ટ્રેશન કરાવ્યું નથી તેની પાસે હજુ નોંધણી કરાવવા અને ભવિષ્યનો હપ્તો મેળવવા માટે પાત્ર થવાની તક છે. સરકાર પીએમ કિસાન હેઠળ સતત રજિસ્ટ્રેશનને મંજૂરી આપે છે, બસ તે વ્યક્તિ આ યોજના માટે યોગ્ય હોવો જોઈએ. પીએમ વિશ્વકર્મા યોજના હેઠળ પંદર હજારની સહાય. ભારતની કેન્દ્ર સરકારે પીએમ વિશ્વકર્મા યોજના બે હજાર ચોવીસ શરૂ કરી છે. આ પહેલનો હેતુ વિશ્વકર્મા સમુદાયની એકસો ચાલીસથી વધુ પેટા જાતિઓને લાભ આપવાનો છે. આ યોજના આ સમુદાયોને ન્યૂનતમ વ્યાજ દરે લોન અને અન્ય વિવિધ સરકારી લાભો ઓફર કરે છે. આ ઓફરોનો લાભ લેવા માટે પાત્ર ઉમેદવારો ઓનલાઈન અરજી કરી શકે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા એક ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસના રોજ રજૂ કરવામાં આવેલી પીએમ વિશ્વકર્મા યોજના લાયક લાભાર્થીઓને વ્યાપક તાલીમ કાર્યક્રમો પ્રદાન કરવા માટે ડિઝાઇન કરવામાં આવી છે.
તાલીમ દરમિયાન સહભાગીઓને રૂપિયા પાંચસોનું દૈનિક ભથ્થું મળે છે. વધુમાં સરકાર બેંક ટ્રાન્સફર દ્વારા ટૂલ કીટ ખરીદવા માટે રૂપિયા પંદર હજાર પ્રદાન કરે છે. આ યોજના હેઠળ વિશ્વકર્મા સમુદાયના સભ્યો પોતાનો વ્યવસાય શરૂ કરવા માટે મફત તાલીમ મેળવી શકે છે અને રૂપિયા ત્રણ લાખ સુધીની લોન પાંચ ટકા વ્યાજ દરે મેળવી શકે છે. લોન બે તબક્કામાં આપવામાં આવે છે. પ્રથમ તબક્કામાં રૂપિયા એક લાખ અને બીજા તબક્કામાં રૂપિયા બે લાખ. પાક નુકસાન સહાય જાહેર. રાજ્યના ખેડૂતો માટે ખુશીના સમાચાર સામે આવ્યા છે. રાજ્ય સરકારે કમોસમી વરસાદથી ખેડૂતોને થયેલા નુકસાન માટે રાહત પેકેજની જાહેરાત કરી છે. ઓક્ટોબર બે હજાર ચોવીસમાં થયેલા નુકસાન માટે સરકારે રાહત પેકેજની જાહેરાત કરી છે, જે અંતર્ગત કપાસના વાવેતરને થયેલા નુકસાનની સહાય ખેડૂતોને ચૂકવવામાં આવશે. રાજ્યના છ જિલ્લાઓમાં કપાસના વાવેતરને થયેલા નુકસાન અંતર્ગત ખેડૂતોને સહાયની ચૂકવણી કરવામાં આવશે. તમને જણાવી દઈએ કે રાજ્યના છોટા ઉદેપુર, જામનગર, અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગર અને રાજકોટ જિલ્લાના ખેડૂતોને આ સહાય ચૂકવવામાં આવશે. સરકારના નિયમ મુજબ જે ખેડૂતોને તેત્રીસ ટકાથી વધુ પાક નુકસાની થઈ હશે તો જ ખેડૂતને સહાય મળશે. આ સિવાય બે હેક્ટરની મર્યાદામાં પ્રતિ હેક્ટર અગિયાર હજાર રૂપિયાની સહાય ખેડૂતને મળશે. ખેડૂતોએ આ પાક નુકસાનીનું વળતર લેવા માટે ચૌદ જુલાઈથી આ છ જિલ્લાના ખેડૂતોને ઓનલાઈન અરજી કરવાની રહેશે અને સરકાર તરફથી ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જ સીધા પૈસા જમા કરવામાં આવશે. રત્નકલાકારોના બાળકોને સ્કૂલ ફ્રીમાં મળશે તેર હજાર પાંચસો રૂપિયાની સહાય, બાવીસમી સુધી કરી શકાશે અરજી. ગુજરાત સરકાર દ્વારા રત્ન કલાકારોને લઈને એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. અમદાવાદના રત્ન કલાકારોના બાળકોને હવે સ્કૂલ ફીમાં સહાય મળશે. સરકારના નિર્ણય પ્રમાણે બાળકને મહત્તમ રૂપિયા તેર હજાર પાંચસોની સહાય મળશે. વાલીઓ અને વિદ્યાર્થીઓ પાસે અરજીઓ મંગાવવામાં આવી રહી છે. જેણે આ યોજનાનો લાભ લેવો હશે તે આગામી બાવીસ જુલાઈ સુધીમાં સ્કૂલમાં અરજી કરી શકશે.